આપણને બગોદરા ગામજનો અને સ્થાનિક આગેવાનોએ આપણને સેવા કરવા માટે 3 એકર જગ્યા ગામ પંચાયતે દાનમાં આપેલી છે. આપણે કોઈ ખરીદેલી જગ્યા નથી. આ ખરેખર આ બગોદરા ગામના અમે ખૂબ લુનિક છીએ અને બગોદરા ગામનો અમે આભાર માનીએ કે અમને આજે આ ગત ગંગાને પાવન કરવાનો સમય બગોદરા ગામે આપેલો છે. કદાચ તમારી આગળ ગમે એવડી સ્ટીમર હોય, પણ એ સ્ટીમરને ચલાવવા માટે જો પાણી ન હોય તો ગમે એવડું જહાજ શું કામનું? કે કદાચ તમારે આગળ 10 કરોડની ગાડી હોય, પણ એની અંદર જો પેટ્રોલ ન હોય કે ડીઝલ ન હોય તો એ ગાડી તમે કેવી રીતે ચલાવી શકો? એમ જો બગોદરા ગામે અમને આ કર્મ કરવા માટે જો જગ્યા ન આપી હોત તો અમે આ કર્મ કેવી રીતે બાંધી શકત? એટલે હું આ બગોદરા ગામનો લુણિક છું અને બગોદરા ગામની અંદર તારીખ 15/5/2016ના દિવસે અમને આ ભૂમિદાન આપ્યું. પછી મેં 3 વર્ષ લગી મારા પરિવાર મારા વતને અને હું અહીંયા એકલો રહ્યો અને ધીમે ધીમે કરતા કરતા મારી માતાશ્રીને અંદર આત્માથી એવું થયું કે એટલા દૂર, મારો દીકરો એટલો દૂર, મને થોડુંક એના મન ઉપર દેખાણું. એટલે મેં મારા આખા પરિવારને સંપૂર્ણ આશ્રમની અંદર લઈ લીધા. મારે આશ્રમમાં લેવાનો મારો હક ન હોય, પણ મને જ્યાં લગી મારી માતુશ્રીનો આદેશ ન મળે ત્યાં લગી મારે એને ન બોલાવી શકાય. એટલે મારી માતાએ મને કીધેલું કે બેટા સાથે રહીને આપણે બધા જ કરશું, કે જેટલું થાય એટલું અમે કરશું. કે મારી બાનો વજન હતો 150 કિલો. ખાટલેથી ઊભું થવું મુશ્કેલ હતું, પણ જે મારા ખોળાની અંદર બાળક બેઠેલું છે કે અંદર અન્ય 5-6 બાળક છે, એ મારી માતા ખાટલેથી નહોતી ઊભી થઈ શકતી, પણ એને બધું સીધીને આ બાળકને મોટા કરાવ્યા. મારી માનો મુખ્ય ફાળો મારી માતુશ્રીનો છે. તો મારી માતુની નામ અંજુબેન છે અને 6 મહિનાની અવશ્ય મારા પિતાનો સ્વર્ગવાસ થયેલો અને મારી માતાએ આટલી બધી મજબૂરી ભોગવેલી કે આટલી બધી મુશ્કેલી પણ ભોગવેલી. મને આજે સામું મને દેખાય છે, એક બાજુ બ્લાઉઝની બાઈ બીજી હતી ને આ તરફ બીજી હતી, મને જે મારી આંખમાંથી નથી ગઈ, એટલું દુઃખ મારી માતાની ઉપર હતું. અને બહેનોને અમુકને કદાચ યાદ હશે કે એક હાડલાની મારી પાસે એક હાંધો, બીજો હાંધો, ત્રીજો હાંધો આવું પહેરતા. એ મારી માતા કેટલા હાંધા હોય એક હાડલામાં ગણી ન શકાય એટલા હાંધા કરીને પહેરતા.
અને એ મારી માતા અહીંયા મથરાવટી લાજ કાઢવાથી ફાટી જાય તો મથરાવટી બદલાવતા, એ મેં મારી આંખે જોયેલું છે. એ મારી માતાના પ્રતાપે આજે મને આ જે પણ તક મળી, જે પણ અવસર મળ્યો, મને મારા પરિવારે, સમાજે મને અમને તરસોડી દીધેલા હતા. જે આ તમારી પાછળ બેઠેલા છે એ હાલતમાં અમે હતા. અને એ મારી માતાએ વગડે દાડી મજૂરી કરીને અમને મોટા કર્યા. અને આજે અમને જગતની ભાન થઈ કે દુઃખ શું કહેવાય અને દુઃખ કોને કહેવાય. જેની માતા વિધવા બની હોય નાની ઉંમરની મારી પા, અને એ જો દુઃખને તમે સમજી દો તો આ પાછળ બેઠેલા છે ને એને સમજી શકશો, નકર નહીં સમજી શકો કે દુઃખ કોનું નામ કહેવાય. માણસની આગળ થોડાક પૈસા ખૂટી જાય તો કે મને દુઃખ પડ્યું, કાંઈક સામાન્ય આવે તો દુઃખ પડ્યું. નહીં, તમારા બાળપણની અંદર જો તમે પિતા ગુમાવો ને તો તમને અનુભવ થાય કે દુઃખ શું કહેવાય. એ મારી માતાએ પેટે પાટા બાંધીને મને મોટા કરેલા છે. દેવ કી જય. એટલા બધા ખૂબ આ સદગુરુના પ્રતાપે બધાય ગત ગંગાના આ સાક્ષી રહેનારા આવા સંતોના તોલે તોળાય એવા બધાય અહીંયા બેઠેલા સૌનો હું આભાર માનું છું કે ખરેખર મારી માતુશ્રીના લોકો હોગ બોલે છે, મારે હોગ નથી. મેં બાપા આગળ આવ્યા તે દિવસે કીધું કે મારી માતાનો મને હોગ નથી હો. પાછો એક આનંદ છે કે અમારા 3 ભાઈઓ અને 3 બાઈઓને એક મિનિટની સેવા મારી માએ નથી લીધી, એટલે અમારી માટે હોગ નથી. 90 વર્ષે ભગવાનના ધામમાં ગયા અને મારી સાથે છેલ્લી છેલ્લી ઘડીના સમયમાં 15 મિનિટ મારી બાઈએ મારી હારે વાટાઘાટા કરી સાદી, પણ એના મોતના એંધાણ મને 15 દિવસ અગાઉ એવા આવી ગયા હતા. હું એક સંદેશ આપું છું કે ખરેખર આવું મને બન્યું કે મારા પિતાનું શ્રાદ્ધ અગિયારસનું છે, એટલે મારા મોટા ભાભી ભત્રીજો બધા સુરતથી અહીંયા મારા બાને મળવા આવ્યા હતા અને બેઠા હતા. અને એને વિદાય લીધી ને એ ટાઈમે મેં એવી વાત કરી કે ભાઈ અમારે 17 તારીખનો શ્રાદ્ધ ગામડે દર વર્ષે આશ્રમ પહેલાંથી અમે નાખીએ છીએ, પણ એ કોને આદિવાસી મજૂરોનો જમણવાર કરીએ, એટલે એ કોઈ ઉપકારિક વાત નથી, ખાલી એક અમને એંધાણ બતાણા એની વાત કરીએ છીએ. તો મારા ભાભીએ વિદાય લીધી એ ટાઈમે હું છેલ્લી ઘડીએ એવું બોલું છું કે પાણી ઢોળમાં આપણે મળશું. શેમાં મળશું? પાણી ઢોળમાં. જે બારમું કરવામાં આવતું હોય માનવ નીતિ નિયમ પ્રમાણે, એવું મારથી એવું બોલાઈ ગયું કે આપણે પાણી ઢોળમાં મળશું. તો મારા ભાભીએ પૂછ્યું કે તમે શું કહો છો, કોનું પાણી ઢોળ? મેં સોરી, મારે બોલવામાં ભૂલ પડી, આપણે શ્રાદ્ધમાં મળશું. આ બન્યા પહેલાં 15 દિવસની વાત. ત્યાર પછી જે ઘટના ઘટી એની આગળના ટાઈમે 2 દિવસ અગાઉ મારો મોટો દીકરો છે, એનું નિત્યકર્મ એવું કે સાંજે મારી માતુશ્રીની હારે બેહવાનું, મારું કર્મ એવું કે રોજ સવારે બેહવાનું. રોજ સવારે નાહી ધોઈને પૂજા પાઠ માળા કરીને અને કપડાં પહેરીને અને સીધો પહેલાં ગમે તે મહેમાન બેઠા હોય મારી માતુશ્રી પાસે 15 મિનિટ બેહવાનું, એનો ભાવ પ્રેમ એની વાતો એની સાંભળી લઉં, હું બોલું એ સાંભળી લે, એટલે બેયને અંદર સાગર છલકાઈ જતો, મા દીકરા બેયને. આ કોઈ તમને સારું લગાડવાની વાત નથી, અમારી રોજની કર્તવ્ય આ હતું ડેલી. અને જે દિવસે વહેલું 5 વાગ્યા પહેલાં બહાર જવાનું હોય તો સાંજે મળી આવવાનું. એમ મારા દીકરાને સાંજે જમ્યા પછી મારી માતુશ્રીની હારે બેહવાનું, મારા દીકરાનો એ નિયમ, મારો સવારનો નિયમ. તો હું તે દિવસે અમદાવાદ હતો અને 9:30 વાગ્યે મારા દીકરાનો ફોન આવ્યો. મારા બા એવું બોલ્યા કે અમારે 17 તારીખે જે ગામડે જવાનું હતું, એટલે એને એવો સંદેશ આપ્યો મારા દીકરાને કે હવે છેલ્લી વાર ગામડે જવાનું છે. એટલે મારા દીકરો રોઈ ગયો અને એને મને ફોન કર્યો, પપ્પા બા આવું કહે છે. મેં કીધું, બેટા એ તો ઉંમર લાયક છે, આવું બધું બોલે. હવે બોલે એટલી વાત તો ઠીક, પછી મારા છોકરાએ સુરત જવાનું બંધ રાખ્યું. બીજા દિવસે મારી માતુશ્રીએ એને મનાવ્યો, તું જા, પગે લાગીને હાલતો થાય છે. તો મારા બા કે 100 વરસ હતા, મારો દીકરો કે તમે 500 વરસ હતા. એ હસતા મુખે બે નોખા પડ્યા. અને એ નોખા પડ્યા પછી બીજે દિવસની હવારની વાતમાં હું નાહી ધોઈને મારી માતુશ્રીની આગળ બેઠો, એટલે એનું માથું ગરમ હતું ને 2-4 દિવસના સામાન્ય તાવ હતો. મેં કીધું, બા આજે આપણે દવાખાને જવાનું છે. એ કે મારે દવાખાને જવાનું નથી થતું. મેં કીધું, નહીં જવાનું છે. એવી વાતો સીતો કરી. મેં કીધું, તમે તૈયાર થાઓ. એ તૈયાર નાવાનું બાકી હતું, થોડી ભાખરી ખાધી, નાયા અને નાહી લીધું અને નાહીને કપડાં પહેર્યા એટલે તરત જ એને 50% શરીરે સાથ છોડી દીધો.
કેટલો? 50%. અને ગાડી તો તૈયાર જ હતી, દવાખાને જવાની વાત હતી. મારી માતુશ્રીને મેં પાણી પાયું, પાણી પીધું અને તાત્કાલિક ગાડીમાં નાખીને હું રવાને થયો. બાવળા ન પોગી શક્યો અને બાવળા દૂર હતું 2 કિલોમીટર, ત્યાં એને ભગવાનના ધામમાં સેતી ગયા. દવાખાને ગયો એટલે કીધું કે ભાઈ હવે આમાં કાંઈ છે નહીં. પણ મારી માએ 90 વર્ષે મને એક સુખ મોટી વાત છે, આનંદની વાત છે કે મોતનો આનંદ માણું છું એવી વાત હું કહું છું કે એક મિનિટ અમારી કોઈની સેવા ન લીધી, આવું મોત મળે ક્યાંથી? હે? અને એના મરવાના સંકેત કિરણ આયા તો મ્યાઓ, એ આ દીકરી છે, એની માતુશ્રી છે. અને એ દીકરીને આગલી રાતે મારી માતા શું કહેશે? બેટા બાઈએ તને શું કીધું એ કે પેલા તુલસીના પાન
बा मेरे को बोली ना कि जा बेटा तुलसी पान ले आ, फिर मैं तुलसी पान लाई, 5 पानड़ा खाई, फिर पानी पी। चलिए।
પછી આ દીકરીને એવું કીધું કે તુલસીના 5 પાન લઈ આવ, મારે ભગવાનના ઘેર વહી જવાનું છે, હવે રહેવાનું નથી. એ આગળ બોલી ન શકી. પછી એની પાસે દાડમ માંગ્યું. મારી માતુશ્રીના ખાટલાની પાસે આખી રાત બેસતા, ઊંઘતા નહીં, અને એની બાજુમાં થાળી હોય, થાળીમાં 4-5 જાતનો નાસ્તો પડ્યો હોય. એટલે રાત્રે એની પાસે શું દાડમ માગ્યું હતું ને, દાડમ, આ પેલું દાડમ માગ્યું ને પછી હુકડી માગી. દાડમ માગ્યું તો કે દાડમ નથી, કે તો કે હુકડી લાય, મારે તો કાલ મરી જવાનું છે. આખી રાત આવી એની વાત કરીને ગયા છે. એનો હોગ કેવી રીતે રાખવાનો? હે, મારી માતાનો હોગ નથી. આ તો મને જે આંસુ આવ્યા ને એ તો મારા ભીતરનો આનંદ હતો કે મારી માતુનો એક મને અંદરનો હરખનો આનંદ છે. આજે મારી માતાનો કોઈ હોગ નથી, તો ભગવાનના ધામમાં આનંદ કરે એ મને પાકો વિશ્વાસ છે કે અમારા કર્મ અને કર્તવ્યના સાક્ષીએ હું કહું છું કે અમે આ જે ઇમારત બનાવી એના મુખ્ય દાતા કોઈ નથી. કદાચ આ પૈસા હું ચોરી જાત ને તો મને કોઈ ચોર કે એમ નહોતું, કેમ કે કોઈ એવો દાતા જ નહોતા. એક ઝીણા ઝીણા પૈસા માણસે નાના નાના પૈસા આપ્યા, મેં આ આખું બિલ્ડિંગ બાંધ્યું, એટલે મેં ચોરી નથી કરીને, એટલે અમને વિશ્વાસ છે કે મારી માં વૈકુંઠની માલપા આનંદ કરે છે. હે, મારી માં મને ગૌરવ છે કે વૈકુંઠની માલપા આનંદ કરે, એટલે એનો હોગ નથી. અને જેની સાથે 500 પ્રભુજી બેઠા હોય ને, હે, એની માતાનો હોગ ન હોય. નરસિંહ મહેતાનું 52 વાર કામ કર્યું છે, મારા 2 બાકી રહ્યા. હે, મારે 2 ઘટે, એના 52 વાર થયા, મારે આગળ 500 છે, એટલે કાયદેસર ગણિત કરીએ એટલે હજે 2 ઘટે કહેવાય. એટલે આ માતાનો હોગ નથી હો, આનંદ છે. અને એક હું મારું પગે લાગીને કહું છું, ઠપકો નહીં માનતા, આનંદ માણજો. હવે ગમે ત્યારે કાર્ડ આઈનો કાર્યક્રમ હોય તો મારો ફોટો નહીં લગાડવાનો.
હજે પૂજાવાના લાયક નથી, સેવાના લાયક છીએ, સેવક છીએ. હે, સેવકને અત્યારે સેવકારી કરવાની હોય, એની બડાઈ ન કરવાની હોય. ભગવાન રામની સાથે લક્ષ્મણજી ગયા હતા, એના સેવક હતા. એ ફળ ફૂલ લાવે, હે, બીજા ત્રીજા કામ કરે. અમે તો સેવક છીએ. અમે ગયા જન્મનું કર્તવ્ય ભોગવી રહ્યા છીએ, ગયા જન્મનું અમે બદલો દઈએ છીએ, અમે સેવા નથી કરતા. કોઈ વેમ હોય કે અમે સેવા કરીએ તો ભૂલી જાજો, અમે અમારા કર્મની સજા ભોગવીએ છીએ. માણસને આપણે એવું કહીએ ને કે એલા ધ્યાન રાખજો, નરક ભોગવવા પડશે. અમે નરક ભોગવીએ છીએ, અમે સેવકારી નથી. આ તમને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે જ્યારે સવારે 6 થી 7 વાગ્યા લગી તમે આવો, આની મારી પાસે 200 લોકો અંદર બાથરૂમની બિચારાને ભાન ન હોય, એ જે અમે કરતા હોઈએ, એટલે અમે નરક ભોગવી રહ્યા છીએ, સ્વર્ગ નહીં. કોઈ ભૂલ કરીને કાંઈ કોઈનું પાપ ન કરતા. અને મારા બાના વડે હું એવું કહું છું કે કોઈની નિંદા ન કરતા, કોઈની સગાઈ થતી હોય એની મારી પાસે આડો પગ ન કરતા, ધર્મની ધજા ન ફરકે તો કાંઈ નહીં, પણ કોઈના ઓલામાં ઢેખડા ન નાખતા. હે, નકર અમે ભોગવીએ છે ને ભોગવવાનો વારો આવશે. અમે કોઈ બડાઈ નથી કરી શકતા, અમે તો માત્ર દાસ છીએ અને દાસ બનીને રહેવાનું છે. કે જે વખતે ભગવાનને રામને કીધું કે કેવલને કે અભણ કેવું યાદ રાખે ઓલો ભણેલ ભૂલી જાય, પગ મને ધોવા જોને હે રઘુરાય. હે, પૂર્વ જન્મનો કાસબો હતો અને એ શેષનાગ બનીને વારંવાર ભગવાનના જ્યારે કાસબો શરણે અડવા જતો તો લક્ષ્મણજી એ વખતે શેષનારાયણનો અવતાર હતા અને એ કાસબાને વારંવાર ફેણ મારીને દૂર દૂર ફેંક્યો અને છેલ્લે એને થયું કે ભગવાનની નિંદ્રામાં કાંઈ ખલત પડશે, એટલે ફેણ મારીને મારીને એને સમુદ્રની માલપા ફેંક્યો. અને બીજા જન્મની માલપા ગુહ રાજા ગંગાને કિનારે જ્યારે ગુહ રાજા પોતે એક જન્મ લે છે ભીલના ઘેરે, અને એ વખતે જ્યારે પરમાત્માને જ્યારે વનવાસ જવાનું હતું ને એ ટાઈમે એ ખારવો અને ખબર હતી કે ગયા જન્મની મારી ઈચ્છા અધૂરી છે, અહીંયા મારી પૂરી થશે. અને એ વખતે એની પોતાની ધર્મપત્નીને બંને સાથે રહી અને ભગવાનના પગ ધોયા. એ વખતે કીધું કે પ્રભુ, એ પણ કેવું યાદ રાખે ઓલો ભણેલ ભૂલી જાય, પગ મને ધોવા જોને હે રઘુરાય. હે મને શંકા પડી છે મનમાંય, પગ મને ધોવા જોને હે રઘુરાય. આ અમને એક શંકા પડેલી છે, કોઈ ઉપકારિક નથી કે ગયા જન્મની માલપા અમે આ લોકો પાસે એટલી બધી મદદ લીધેલી છે, આ જન્મમાં અમે લઈ રહ્યા છીએ, કોઈ બડાઈની વાત નથી. આ ખારવા રૂપે અને કાસબા રૂપે અને ગુહ રાજાના માધ્યમથી હું તમને એવું કહેવા માંગુ છું કે અમે આ લોકો પાસે ગયા જન્મમાં હદ બાર અમે એ લોકો ઉપર ત્રાસ કર્યો છે.
અને એને અમને હદ બાર મદદ આપી છે, એટલે અમે એનું વસૂલાત દઈએ છીએ. અમે કોઈ સેવા કરતા નથી. ક્યારેય કોઈને ન કહેવું કે આ માણસ અહીંયા સેવા કરે છે. અમે સેવા નથી કરતા, અમે અમારા કર્મનો બદલો દઈએ છીએ. હે? અને એ વખતે છેલ્લી વાત એવી કહેવી છે કે નાવ જ્યારે કિનારેથી સામે કિનારે જ્યારે પગવા આવ્યું અને એ વખતે મા જાનકીની સામે પરમાત્માએ જોયું, એટલે એ વખતે જ્યારે વનવાસ ગયા એને બધાય વૈભવો ઉતારી નાખ્યા હતા, પણ જનકપુરની માલપાથી એક આ વીંટી હતી, વીંટી માં જાનકીના હાથમાં હતી, કન્યાદાનમાં આપેલી હતી જનક મહારાજે, એટલે મુદ્રિકા એના હાથમાં હતી. એટલે રામે માં જાનકીની સામું જોયું અને માં જાનકી સમજી ગયા અને એ વખતે રામના હાથમાં એ મુદ્રિકા આપી. અને એ ટાઈમે એ ગુહ રાજાને એ મુદ્રિકા જ્યારે આપવા માગે છે તે ગુહ રાજા એવું કહે છે કે હે પ્રભુ, હું એ ખારવો અને તમે ખારવા ભાઈ, આપણે ધંધા ભાઈ, ખારવો ખારવાની ઉતરાઈ ન લે, હે પ્રભુ પગ મને ધોવા દોને હે રઘુરાય. કે હું એ ખારવો છું, તમે ખારવા છો, આપણે બંને ધંધા ભાઈ, ખારવો ખારવાની ઉતરાઈ ન લે, પગ મને ધોવા દોને હે રઘુરાય. તો ભગવાન ક્ષત્રિય હતા, લક્ષ્મણજી ક્રોધિત થઈ ગયા કે પ્રભુ આપણે ક્ષત્રિય છીએ, આ ભીલ છે અને આપણને એમ કહી રહ્યો છે કે હું એ ખારવો ને આ તમે ખારવા, આપણે ધંધા ભાઈ. હે તો ભગવાનને કહે છે કે મને ક્ષત્રિય, આપણને ક્ષત્રિયોને ખારવા કેમ કહે છે? પણ એ વખતે મનનું સમાધાન કરે છે કે પ્રભુ હું તો ગંગાને આ કિનારેથી સામે કિનારે લઈ જવાવાળો છું, તું તો ભવ સાગર તારણહાર છો, તો જો તું ઉતરાય કોઈની પાસે ન લેતો તો હું તારી પાસે કેમ લઈ શકું? એ જ માધ્યમથી હું તમને એવી વાત કહી શક્યો, કહેવા માંગી રહ્યો છું કે આપણે જ્યારે હોસ્પિટલની મારી પાસે એક સામાન્ય દાગીનો આપણો બદલાવાનો થાય તો ડૉક્ટર કેટલા રૂપિયા કહેશે એ મનોમન નક્કી કરો. કોઈ મૂલ્ય ન આપણે કરી શકીએ એટલું એક એક પેરપાટ બદલાવા માટે 10 10 15 15 20 20 લાખ લગીની મેં વાતો આપણે આગળ હોય તો ખબર નથી. વાલ બદલાવો, હૃદય બદલાવો, કિડની બદલાવી, કરોડો રૂપિયાના ખર્ચો હોય છતાં આપણું શરીર શક્ય ન થઈ શકતું હોય. અને એ પરમ કૃપાળુ પરમાત્માએ આપણને આટલું બધું સુગંધિત શરીર દીધું છે, અને આ શરીર આપણને દીધા પછી જો આપણે બીજાનામાં જો મદદ ન કરી શકીએ ને તો આપણી જનનીએ મનુષ્યનો જન્મ નથી દીધો, આપણને એક પથ્થર રૂપે મોકલ્યા છે. એટલે માનવ જાતિ બનીને માનવ ધર્મને નિભાવો એવું આપણે સૌ સાથે રહીને કરીએ. મને જાજુ બોલતા નહીં આવડે, હું અભણ માણસ છું, એટલે સૌના શરણોમાં સદગુરુના વંદન કરું છું. બોલે સદગુરુ દેવ.
કી જય. અને જયંતિ બાપાની બધાને સંદેશ આપું છું કે તબિયત થોડીક નાજુક એટલે સામાન્ય તાવ જેટલું છે એટલે શક્ય નથી, પણ આપણને 10-15 મિનિટમાં કે 20 મિનિટમાં સંદેશ મળશે કે સુરતથી રવાને થઈ રહેશે. જો શક્ય હશે તો આપણને બધાને બે શબ્દ કહેવા માટે, એટલે 15 મિનિટમાં ખબર પડશે. ત્યાં લગી કોઈને ઉતાવળ હોય બને ત્યાં લગી ન જવું, અને પછી જેને બહુ ઉતાવળ હોય તો વાત અલગ છે, પણ એકવાર વાતનું નિરાકરણ કર્યા પછી જાવું, બાપા પધારવાના છે કે નહીં. અને જો બાપા પધારશે તો આપણને 15 મિનિટ અડધો કલાકનો આનંદ કરાવશે. મારે વાત થઈ છે, પણ હજી આપણે 15 મિનિટે ફાઇનલ થઈ રહેશે. એટલે મારે બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. અને દરેક આત્માની અંદર ઘટમાં બિરાજે છે પરમાત્મા, એટલે અમે આ માનવ જાતિની સાથે રહી રહ્યા છીએ. અમને કોઈ સેવાનો વૈરાગ લાગ્યો નથી. અને ગમે ત્યારે આ રસ્તે કોઈ સગાવાલા કોઈ પણ તમે નીકળો તો એવું નથી કાર્યક્રમ છે તો જવાય, આપણો આશ્રમ છે, બધાય આવી શકો કોઈ બી ટાઈમે. હું રાતે પણ અહીંયા હોઉં છું. બોલો દ્વારકાધીશ કી જય, પરબના પીરની જય, સદગુરુ દેવ. ભાઈ આપણે આપણા લેડીસો.